નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ. વાત્સલ્ય સંસ્થાના જે મનોદિવ્યાંગ બાળકો હોય છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને ઉત્તરાયણનો પર્વ છે તે સારી રીતે અત્યારે ઉજવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે આ બધા દેખાઈ રહ્યા છે તે મનોદિવ્યાંગ બાળકો છે અને તે પણ પતંગોત્સવ છે તે ઉજવી રહ્યા છે સારી રીતે. અને ખાસ કરીને તેઓ વાત્સલ્ય સંસ્થાના જે દાતાશ્રીઓ હોય છે તેના દ્વારા પણ ખૂબ સારી પહેલ કરવામાં આવી છે. બાળકો માટે ચીક્કી હોય છે તે તમામ જે નાસ્તો હોય છે તે પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને મનોદિવ્યાંગ બાળકો અત્યારે આ મકર સંક્રાંતિનો જે પર્વ છે તે સારી રીતે ઉજવી રહ્યા છે અને ખાસ કરીને તેના સ્નેહીજનો હોય છે તે પણ આ બાળકોને સપોર્ટ કરી રહ્યા છે અને તમામ બાળકો છે તે અત્યારે ઉત્તરાયણનો પર્વ સારી રીતે ઉજવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે આ આ બાળક છે તે મનોદિવ્યાંગ બાળક છે, તેને પણ પતંગ ઉડાવી છે અને તે પતંગ ઉડાડી રહ્યો છે. ભલે મનોદિવ્યાંગ બાળક હોય પણ તે પતંગ છે તે સારી રીતે ઉડાવી રહ્યો છે. આ જ રીતે ભાઈ છે તે હવે આગળ જીવનમાં વધી રહ્યો છે. જોઈ રહ્યા છો દ્રશ્યમાં આગળ પણ અહીંયા પણ મનોદિવ્યાંગ બાળકો છે. આ આ બાળકો છે તે વાત્સલ્ય સંસ્થાના બાળકો છે અને તે પણ પતંગ ઉજવી રહ્યા છે. શું નામ ભાઈ તારું? પૃથ્વી. પૃથ્વીભાઈ, કેટલું ભણે?
સાદું ભણાવે છે.
સાહેબ ભણાવે છે. શું કરે અત્યારે?
હમણાં પતંગ ઉડાડીએ.
લક્ષ્મીચંદ પતંગ ચગાવ્યા, ચીકી ખાધી, તલના ગોળના લાડુ ખાધા, પતંગ ચગાવ્યા, ખૂબ મજા કરી.
આજે દીવની વાત્સલ્ય સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોને ખુકડી મેમોરિયલ ખાતે લઈ આવવામાં આવેલા છે અને ખુકડી મેમોરિયલ ખાતે જે દરિયાના કિનારે અને હવાની વચ્ચે જે પતંગોત્સવનો આનંદ બાળકો માણી શકે એ માટે અમે આ સ્થળ પસંદ કર્યું અને આ સ્થળે બહુ ભરપૂર આનંદ માણ્યો. એ પતંગ ઉડાડીને અને તલ, ચીકી, ગોળના લાડુનો જે આસ્વાદ માણ્યો અને બાળકોના ચહેરા પર જે હાસ્ય આવ્યું અને જે ભરપૂર આનંદ માણ્યો, એનો હું આ આ આ પ્રસંગે અમારા જે દાતાશ્રીઓ જે અમને આ ખર્ચ માટે જે પોતાનો ઉદાર હાથે દાન આપે છે તેમનો હું આભાર વ્યક્ત કરું છું. બીજું, અમારા સ્ટાફે જે જહેમત ઉઠાવી અને અમારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં એ લોકોએ સાથ સહકાર આપ્યો તે બદલ તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આવા કાર્યક્રમ પાછળ અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ રહેલો હોય છે કે આપણા ધાર્મિક તહેવારો આપણા જે એનો એક આનંદ ઉઠાવે, એનાથી આપણા મનોદિવ્યાંગ બાળકો પરિચિત થાય, લોકો આવા બાળકોનો સહર્ષ સ્વીકાર કરે, એ બધા એના પાછળ અમારા આવા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો હોય છે.
આજરોજ મકર સંક્રાંતિના ઉત્સવને અનુસંધાને અમારા વાત્સલ્ય સંસ્થાના મનોવિશિષ્ટ બાળકોને અહીંયા ખુખડી મેમોરિયમ ખાતે પિકનિક અને ઉત્સવના એક માહોલ માટે, ઉત્સવની એક જાણકારી માટે અને ઉત્સવ મનાવવા માટે અહીંયા લાવવામાં આવ્યા છે.
અ, અમારો મુખ્ય ઉદ્દેશ અમારા બાળકો સામાજ સામાજિક વ્યવસ્થા સાથે જોડાય અને લોકોમાં એક જાગૃતતાના ભાગરૂપે આવા અમારા બાળકો પ્રત્યે તેમની લાગણી જળવાઈ રહે એ ભાગરૂપે આ ઉત્સવોમાં બાળકોને પણ અમે સામેલ કરીએ છીએ. અ, મુખ્ય અમારા જે દાતાઓ છે તેમને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે તેઓ આમાં સહભાગી બને છે.